રાજ્ય પોલીસ વડાના આદેશ બાદ સુરત પોલીસ એક્શનમાં શહેરના જુદા જુદા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગુંડા તત્વોને શોધી કાઢવા કવાયત શરૂ અમદાવાદ શહેરના વૃષ્ટાલયમાં હોળીની રાત્રે ગુંડાઓએ બેફામ બનીને નાગરિકોને માર માર્યા બાદ રાજ્યના પોલીસ વડા વિકાસ સહાય એક્શનમાં આવ્યા તેમણે પંદર માર્ચ બે હજાર પચીસના રોજ બપોરે ત્રણ વાગ્યે અસામાજિક તત્વો સામે કડક પગલાં લેવા માટે સ્પષ્ટ સૂચના અપાયા બાદ સુરત પોલીસ સંભોળના એક્શન મોડમાં આવી વધુ શારીરિક શોષણ અને અન્ય ગંભીર ગુનાઓમાં સંડોવાયેલ અસામાજિક તત્વોને તડીપાર કરાયેલા અને પાસા લાગેલા ઈસમોની તપાસ કરવામાં આવી રાજ્ય પોલીસ વડા વિકાસ આ આદેશ કર્યાના આજે બપોરે ત્રણ વાગ્યે

અમારા વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઈબ કરો માનવ પ્રભા ન્યુઝ ચેનલ ને બે લાયકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પહેલા મેળવવા માટે